તો hey guys, welcome to Deshi lifestyle vlog અને સ્વાગત છે એક નવા અને ઉત્સાહ અને ઉમંગની સાથેના બ્લોગમાં. અને હું ડેરીમાંથી આવી ગયો છું અને ઘણું ખરું કામ બી કરી નાખ્યું છે હવાર હવારમાં. અને મમ્મી જો અહીંયા શું કરે છે મમ્મી?
હા, પગાર.
ટગારા ધોવાનું કામ ચાલે છે. અને જય દ્વારકાધીશ બધાયને. અને આ સાઈડ તબેલો ધોઈ રહ્યા છે. હાય,
હાય.
કેવું છે કામકાજ? તો એને કામ કરવા દઈએ અને આપણને બી કામ આપી દીધું છે. જો હાથમાં સવાર સવારમાં આપણે ટીકમ લઈ લેવાનો છે, કારણ કે લે અડી ગયું. શાકભાજીની મસ્ત ગોળ મારવાનો હોય આપણે શાકભાજીમાં. ઓલી સાઈડ બાકી રહી ગયું હતું, તો એ કામ કમ્પ્લીટ કરવાનું હોય આપણે. અને નીપાબેન આપણા સવાર સવારમાં ઉઠો જાગો અને ધ્રેય બાપ. તો એ જો આ બધું સાફ સફાઈ કરે છે. સાફ સફાઈ પહેલા એનું કામ જ ઈ છે ભાઈ હવાર હવારમાં. હા, તો મમ્મી થામણાય ધોવો હો તમે, બધુંય કરો હો, કેમ ભેગું થાય એ બધું?
તારા જેમ થોડા બધા
ગાય કોને આરોડીના કેમ કેટલું કામ કરવું દિવસમાં? કેવી કેવી ફાંકા ફેંકી કરે છે મમ્મી હવાર હવારમાં.
અત્યારમાં કેટલું કામ કરી લીધું ખબર પડે?
હું એ કરું જ છું હો ભાઈ. તો કેમ છો મિત્રો? અને હું અત્યાર સુધી તમને બ્લોગમાં બતાવી રહ્યો હતો. તો ફાઇનલી હું આવી ગયો છું, નીચે પગ મૂકી દીધા છે અને હાથમાં લઈ લીધું છે આપણું ઓજાર. અને હવે આને ખતમ કરી નાખવાનું છે મસ્ત રીતના, આવી રીતના આવું પોચું સોફ્ટ સોફ્ટ જમીન કરી નાખવાની છે. તો ચાલો પહેલાં એ કરી લઈએ. તો ફાઇનલી આપણું કામ આપણે કમ્પ્લીટ કરી દીધું છે. મસ્ત મજાનો ગોળ મરાઈ ગયો છે, એટલે કે માટી ઉછલ પાછલ કરી નાખી છે. તો કામ કમ્પ્લીટ, મિશન સક્સેસ. અને હવે તો ખાલી પાણી જ પાવાનું છે એને. તો ઉપર ચાલીએ, મૂકી દીધું છે એને. અને એ રેડ ટી શર્ટ, તો રેડ ટી શર્ટ કામ કરે છે. શું કરે છે? ચૂલામાંથી શું કાઢસ? કચરો કે બોલ કાંઈક યાર. તો ગાઈસ, સવાર સવારમાં જલી કો આગ કહેતે हैं और बुझी को રાખ કહેતે हैं.
ત્યાં ને નીકળને.
તો
કચરા વાળું હું દેખાતું નથી.
એવું કાંઈક છે.
તો આપણે પાણા લઈ લીધા હે હાથમાં અને હવે ઉડાડવાના છે ટેહું ટેહું મોરલાને. તો ચાલો આપણે ઉડાડીએ એ લોકોને. તો હું ધીમા પગે હાલું હું એટલે ખબર પડે ક્યાં હે એ લોકો. નજીક જઈશ તો ઉડી જાય એવી સંભાવના ખરી. ખાડામાં ગોથા ખવાય. જોઈ લે, ઉડી ગયા ને અમુક. આ સાઈડ હતા પણ ઉડી ગયા. જો અમુક ભાગવા માંડ્યા હે. આપણે કાંઈક આવું થઈ ગયું હે, પાક તૈયાર થઈ ગયો. હવે થોડાક જ દિવસોની અંદર આપણે હાથમાં દાંતેડું લઈ લેવું જોઈએ. ને જો આવા પગ થઈ જાય ભીના એટલે જો પાંજાઈ સડાવી દીધા. અહીંયા જોવું પડે ભાઈ, હા હુડ એમ કરવું પડે, નકર જો અહીંયા ઓલા સાપના કપડાં હજી એ હે. તો આપણે આવી ગયા છીએ અહીંયા અને જોવી હવે ઓલાને જાવું હે કે નહીં. તો આપણે આ પાણકો લઈ લીધો હવે હાથમાં અને તો જો મેં પાણો નાખ્યો, જો ઉડી ગયો. હવે જોઈ ઓલી સાઈડે નથી ને. પતંગિયા ઉડે હે ગાઈસ હમણાંના તો બહુ. જો યલો કલરનું ઉડ્યું, જો ઉડે તિતલી. કેસરી કલરની આવે, બ્લેક એ આવે, પણ જોવા મળી જાય તો આપણા ભાઈ. તો આપણે આવી ગયા અહીંયા આ સાઈડ બી. જો તિતલી ઉડી, જો અહીંયા ક્યાં જો ઉડી. અરે યાર, કેચઅપ નહીં કરવાની. જો બતાવું તમને, આ તિતલી જ છે એક પ્રકારની. જોઈ ગઈ હે ને, એવું તો ઘણું બધું ઉડે હે અહીંયા. આ સાઈડ જોઈએ આપણે કેવું છે માહોલ. મોર બોર તો નથી દેખાતા. તો હાલો આપણે મોરને ઉડાડી દીધા છે અને હવે જઈએ ઘર તરફ. અહીંયા તમને મસ્ત મજાની તિતલી બતાવતો હતો, ઉડી જાય. અરે બાપા, દેખો લાપરવાહી કા નતીજા. મેં આ બધું જો એમને એમ નાખી દીધું હતું આડા આવડું, તો આ પગમાં આવે તો ગોથા ખવાય છે.
યલો કલરની ઉડે જો, યલો કલરની, આ યલો કલરની, આ યલો કલરની ઘણી બધી ઉડે. જો ઉડે યલો કલરની. આ ઓલી કેસરી પટ્ટો હતો હમણાં. ને સોયાબીન ઓકે થઈ જવાનું થોડા દિવસોમાં. આપણે આ મોસ્ટ ઓફલી હુઈ જ ગયું છે. પોપટે હે હો આપણે પણ. આ ઉપર લાઈટ ઉડે હે ને, બોલે હે ટીચી ટીચ ટીચી ટીચ ટીચી ટીચ, એ પોપટ હે. ના, અહીંયા પોપટ ઉડે એમ જ છે. જો આ ખરી ગયો, આવું કાંઈક થઈ જાય ને બધે. આ પાંદડા નથી રહ્યા, એવું આખામાં થઈ જાય ને પછી દાંતેડું હાથમાં લેવાનું થાય, ત્યાં લગી નહીં અડવાનું. અને તમને ગાઈસ બતાવો, આમ પગ મૂકો ને તમે ક્યાંક જાઓ ને તો જોઈ જોઈને મૂકવાનો, કારણ કે જો આપણે ઓલી વખતે હડફેટમાં આવી ગયા હતા. આ આગિયાનું હે આખું, તો આપણે આમ થઈને ગયા આ ડાળખીના લીધે, આ ડાળખી ઉપર અડી ગયા ભારાને, એટલે આમ ફેરાને પગમાં આવી ગયા તો મોર બોલી ગયા અહીંયા આવતા આવતા. તો એટલે ધ્યાન રાખવું પડે. ફોરેસ્ટ જેવી જગ્યા, ગમે જગ્યાએ જવાનું, સરખું ચેક કરી અને પછી પગ મૂકવાનો, કારણ કે કભી ભી દુર્ઘટના ઘટ શકતી હૈ, કુછ કહ નહીં શકતે.
A few moments later.
તો ગાઈઝ, આપણે આવી ગયા છીએ નીણ લેવા માટે સવાર સવારમાં, અને હું પાછળ હતો અને શીતલબેન આવી ગયા હતા. તો જો મસ્ત ઘણું ખરું આટલું બધું વાઢી નાખ્યું છે. એ કેમ છે રી શીતલબેન? અવાજ નથી આવતો એટલે આમ નજીક જવું પડશે. બોલો.
મોજે દરિયા હું
આપણે આ સાઈડનો એરિયા કવર કરવો જોઈએ, તો આપણે ચાલો વાઢી લઈએ અને પછી મળીએ તમને લોકોને. કા
A few minutes later.
Hello.
ચાલો મિત્રો, રોનકભાઈ દૂર ચાલુ લાગી ગયા છે.
જો ભાઈ, તમારો ભાઈ રિસ્ક ઉપર છે, 0% રિસ્ક ઉપર, એટલે મારે લાઈક જો હે આ વિડિયો હું હાવ રિસ્ક ઉપર કરું છું.
રોનકને કામે વળગાડી દીધો હે.
હું રિસ્ક ઉપર છું હાવ.
અમારા સંજારા કીધું ના હાલે હે ભાઈ હો, 10-15 દીથી પણ એમ એમ કે એક એક રૂમ કરીએ, વળી ખેતીનું કરીએ, એવી રીતના ચાલે અમારે. એકી હારે ન થાય ખેતીવાળાને, ટાઈમ જડે એવી રીતના કરી નાખીએ. એટલે જો આજે વળી ટાઈમ જડી ગયો ને તો છોકરાઓને વળગાડી દીધા. જો રોનકને આ વાળવા હારું વળગાડી દીધો હોય.
હું રિસ્ક ઉપર જ ભાઈ, જો બધે.
સરખું વાળ જેવા કાંઈ રહેવું ના જોઈએ.
હા, હું રિસ્ક ઉપર કામ કરું એટલે બધી વસ્તુ.
હા, પછી હજી પોતું મારવાનું બાકી છે તારે, પોતું તારે જ મારવાનું.
ક્યાં?
અહીંયા એ જાળીમાં. અને નીપાબેન અહીંયા વળી શું કરે? એ કાંઈક વળી બારી બારી સાફ કરીને.
હું રિસ્ક ઉપર જ કામ કરતો હોઉં.
શું કરસ?
ઘર બની ગયું હે મધમાખીનું તોડું. મધમાખી નહીં, ભમરાનું.
તોડી નાખે ને. આપણા
માણસોના ઘરમાં આ ઘર કરા બેસી ગયા હે, ભાડું નથી દેતા પાછા.
તુલસીમાં અહીંયા છે જો સીડીએ મસ્તીના થઈ ગયા હો તુલસી ના કાની પર.
એ મને દીધું દાંતેડું મમ્મી, મને દાંતેડું દઈ દે. અહીંયા કેટલા બધા ઘર બની ગયા.
હાલો તો આવી રીતના આ કામ કરા રાખીએ, પછી મળીએ.
ગાઈસ, આપણને રોનકભાઈ આવી ગયા છે હવે મૂકવા. આપણે જવાનું ખાવા. જમી અને પછી રોનકભાઈ પાછા જાહે કચરા. આજે હું વહી જાઉં બહાર અને ઘરે રોનકભાઈને દાદી કરવાના, ઘરની સાફ સફાઈ. જોઈએ બ્લોગ કેવી સાફ સફાઈ કરે.
A little longer than a few minutes later.
તો જો અત્યારે આપણે મોટો લાડવો, આખો લાડવા જેવો ધોયડો હતો ને સીતાફળ, એ આખું સીતાફળ જો હવે હું ને મમ્મી બે ખાઈ હી. અડધું અડધ મમ્મી ખાઈ હે અને અડધું અડધ હું ખાઉં હું. તો હાલો બધાય ખાવાના. આમ જો કેવડું મોટું છે, આ મારા હથેળી જેવડું છે. તમને ફોટામાં ને વિડીયોમાં નહીં દેખાતું હોય પણ હકીકતમાં બહુ મોટું છે, મારા હથેળી જેવું.
તાર પડદામાં
અને આ હજી બધી પાકેલા પડ્યા છે નહીં મામી?
1 hour later.
તો હાલો મિત્રો, આપણે હવે સીતાફળ ખાઈ નવરીના થઈ ગયા હી. રણકભાઈને કામ કરીને એટલી ભૂખ લાગી હે તો જો નાઈ ધોઈને મસ્ત ફ્રેશ થઈ ગયા હે ને આ શું બનાવો હો?
પૌવા બટેકા, બટેકા નથી પણ પૌવા દાદા હારી ગયા.
હા, પાલી જાય ને તો જો મસ્ત નથી.
તડકો લગાવી દીધો અને આમ થોડુંક હવે મસ્ત મજાનું ચડાય પછી કંઈક થાય.
રનકભાઈ બનાવે છે, અમારા માસ્ટર શેફ. જોઈ શકો છો તમે, આમનું કિચન કેટલું ક્લીન છે એકદમ. અને આપણે આપણા જેવા ગયરા હોય તો
સુગર રહી ગઈ.
આપણા જેવા અંદર બનાવતા હોય ને તો આ કાંઈ સારું ન હોય, બધું બગડેલું જ હોય. પણ આ ચોકસાઈ વાળા માણસો નહીં.
પહેલેથી આપણું એવું જ કામ, નબળું કામ કરી જ નહીં. એમાં શેફની વાત થાય એટલે પેલા.
તમે મોટા શેફ રે ને, જો નાખી દીધા હે.
આમ એડ કરવાના ધીરે ધીરે, બહુ ઉતાવળ નહીં કરવાની. ખાવાનું બનાવવામાં ઉતાવળ કરો ને તો તમારે ભૂલ થાય. આવું નિરાંતે ઠંડુ કામ કરવાનું.
એવું હે?
હા.
ફેરવી માંડો, નકર બળી ગયા હે તમારે.
કાંઈ ન થાય, તમારો ભાઈ બેઠો હોય ને ત્યાં સુધી કાંઈ ન થાય.
તું ક્યાં બેઠો ઊભો? આ ભાઈ બનાવે ત્યાં લગીને આપણે હંજવાળી કાઢી નાખી, કેમ કે આગળનો ઓલો રૂમ સાફ કરી નાખ્યો હે પેલો આપણે, એટલે ત્યાંથી હંજવાળી કાઢતું કાઢતું આવવાનું હે. પછી આ બધાયમાં કાઢવાની હે, કાઢતું કાઢતું આઠક જવાનું હે અને પછી આપણે પોતું કરવાનું હે. ને આ આપણા બધા સાધન હે જે હમણાં આપણે યુઝ કર્યા હતા. જો અહીંયા બધું હતું એ ક્લીન કરી નાખ્યું હે. આલી સાઈડનું બધું, આલી સાઈડ બધું રાખી દીધું, ગોઠવી દીધું છે. આપણે આલી સાઈડ સાફ કરવું હતું ને એટલે. ને આપણા બંસી બેન જુઓ. કેવું ખાય છે, ગોતી ગોતીને જોવે છે આપણી સામે. તો ચાલો હવે આપણે જમી અને પછી મળી.
The next day.